નમસ્કાર મિત્રો, यही है सही भारत। આ ભારતની અંદર જે સામાજિક, ધાર્મિક, રાજકીય ઘટનાઓ અને દુર્ઘટનાઓ જે બની રહી છે, જે અસ્તિત્વ ધરાવે છે, એની આપણે તથ્યો આધારિત આધાર પુરાવા સાથેની ચર્ચા કરીએ છીએ, એનું વિશ્લેષણ કરીએ છીએ. આ વિશ્લેષણ કરવામાં ક્યાંય કોઈ ધર્મની, વ્યક્તિની, સંસ્થાની માનહાનિ થાય, બદનામી થાય એવો ઈરાદો નથી, પરંતુ સામાજિક સભાનતા અને દૂષણો નાશ પામે, દૂષણો ક્રમશઃ નાબૂદ થાય એવા આશય સાથે, સામાજિક સભાનતા સાથે આપણે આ પ્રકારના વિડીયો બનાવતા હોઈએ છીએ. આમાં વ્યક્તિગત પબ્લિસિટીને પણ સ્થાન નથી. પરંતુ આજે આપણે વાત કરવી છે ભારતની અંદર પ્રવર્તમાન ધર્મના નામે સમગ્ર બ્રહ્માંડની અંદર જ્યાં જે પરંપરા અસ્તિત્વ નથી, એનું રૂપ અસ્તિત્વ નથી, એવી અતિશય વિકૃત અને વિકૃત લોકોની જે જાતીય વાસના, જાતીય ભૂખને સંતોષવા માટેની જંગલી પરંપરા દક્ષિણ ભારતના રાજ્યોમાં અમલમાં છે. કેટલાક કથાવાચકો જ્યારે પોતાના વ્યાસપીઠ ઉપર બેઠા હોય ત્યારે એવી સલાહ આપતા હોય છે કે મુસ્લિમો, યુવાનો, મુસ્લિમો, કોળીઓ અને દલિતોના સંસર્ગમાં ના આવતા, એમનાથી દૂર રહેજો, આવી સલાહ મહિલાઓને આપવામાં આવતી હોય છે. પરંતુ આ ભાડૂતી લોકો જ્યારે આવી સલાહો આપે છે અને આ જ લોકો સદાચાર, નીતિમત્તા, પ્રમાણિકતા અને આધ્યાત્મિક ઉન્નતિની વાતો કરતા હોય, આ લોક પરલોકની વાતો કરતા હોય, મોક્ષ અપાવવાની વાતો કરતા હોય, પરંતુ આવા લોકો એ ભારતના અંદર અને ખાસ કરીને દક્ષિણ ભારતમાં જે પરંપરાઓ છે, દૂષિત પરંપરાઓ જે સમગ્ર વિશ્વમાં કુખ્યાત થયેલી છે, એવી પરંપરાના વિરુદ્ધમાં ક્યારેય બે શબ્દો બોલ્યા હોય એવું તમારા ધ્યાનમાં ક્યાંય નથી બોલ્યા. હું તમને ગેરંટી સાથે કહું છું કે ભારતના તમામ કથાવાચકોમાંથી કોઈ પણ, ભારતના કથિત સાધુ મહાત્માઓમાંથી ક્યારેય કોઈએ આ જંગલી પરંપરા જેની વાત કરીએ છીએ એ દક્ષિણ ભારતના કર્ણાટક, મહારાષ્ટ્રના કેટલાક જિલ્લા અને આંધ્રપ્રદેશના કેટલાક જિલ્લાઓમાં ચાલતી દેવદાસી પ્રથાની વાત કરીએ છીએ અને આ દેવદાસી પ્રથાના સંદર્ભમાં એના વિરુદ્ધમાં એની નાબૂદી માટે આ ભારતના જે કોર્પોરેટ કથાકારો છે એમણે ક્યારેય બોલ્યા નથી, એની વિરુદ્ધમાં કોઈ જેહાદ ચલાવી નથી, કોઈ મુહિમ નહીં ચલાવી. પોતાના સાંસ્કૃતિક અને સામાજિક સંગઠન ગણાવનારા મનુવાદી સંગઠને સમરસતાની વાતો કરે છે, એણે ક્યારેય આ પ્રથાની વિરુદ્ધ એક હરફ, એક શબ્દ ઉચ્ચાર્યો નથી. એણે એક શબ્દ ઉચ્ચાર્યો નથી. આ પ્રથા નાબૂદ થવી જોઈએ એવું એમણે ક્યાંય કીધું નથી. કારણ કે જે લોકો સનાતન ધર્મની દલાલી કરે છે, સનાતન ધર્મને બચાવવાની વાતો કરે છે, એમની આંખોની અંદર અંધાપો આવ્યો છે, એમના નથી દેખાતું, એમના દિવ્ય દ્રષ્ટિઓ નાશ પામી છે, એ નથી જોઈ શકાતા કે ભારતની અંદર આ પ્રથા જે ચાલી રહી છે આજકાલની અનેક વર્ષોથી ચાલી રહી છે અને આ પ્રથાને નાબૂદ કરવા માટે કોઈ પણ આવું જે મનુવાદી સંગઠન છે એણે ક્યારેય પ્રયાસ કર્યો હોય એવું તમારા ધ્યાનમાં છે? આજની તારીખની અંદર આમ તો કર્ણાટક સરકારે આ પ્રથા નાબૂદ કરવા માટે અનેક કાયદાઓ કર્યા છે, પરંતુ ભારતની અંદર ભારતના બંધારણ અને ભારતના કાયદાને ન માની અને એને ઉવેખીને કામ કરનારા જે બદમાશ પરિબળો છે અને જે લોકોના હાથમાં સત્તા છે એવા લોકો આવા કાયદાઓને ગાંઠે ખરા? એટલે રાજ્ય સરકારે અનેક કાયદાઓ કર્ણાટકમાં કર્યા છે અને છતાંય આ પ્રથા આજે પણ પ્રવર્તમાન છે. અને 2007-8ની અંદર આની જે ગણના થઈ હતી, પરંતુ 2015ની અંદર એક એનજીઓ સર્વે કર્યું. 2015માં એક એનજીઓએ, બેંગ્લોર સ્થિત એક એનજીઓ સર્વે કર્યું અને એણે જે આંકડાઓ જાહેર કર્યા, 4,50,000 જેટલી દેવદાસીઓ અસ્તિત્વ ધરાવે છે. એટલે મહારાષ્ટ્રનો કેટલોક ભાગ, કર્ણાટકની સાથે જોડાયેલા જિલ્લાઓ અને આંધ્રપ્રદેશ સાથે જોડાયેલા કેટલાક જિલ્લાઓની અંદર આ પ્રથા અસ્તિત્વમાં છે. હવે આ પ્રથામાં એવું છે કે ખાસ તો કર્ણાટકના બેલગામ જિલ્લામાં સદૌતી તાલુકો છે અને સદૌતી તાલુકાની અંદર એક પર્વત આવેલો છે. એ પર્વતનું નામ પણ સદૌતી પર્વત છે, એલંબા પર્વત છે. અને આ પર્વત ઉપર દર વર્ષે મહા મહિનાની અંદર મહાપૂર્ણિમાની દિવસે એક મેળો યોજાય છે અને આ મેળાની અંદર એલમ્મા પૂજા કરવામાં આવે, એલમ્મા દેવીની પૂજા કરવામાં આવે છે. આ પૂજા કરનારી જે બાળકીઓ છે એ પછાત વર્ગની, ખાસ કરીને અનુસૂચિત જાતિ અને જનજાતિની બાળકીઓ, જે બાળકીઓ કુંવારી હોય એવી બાળકીઓના એના મા બાપ પાસેથી ભગવાનના દેવીને અર્પણ કરવાના નામે એમની પાસે પડાવી લેવામાં આવે છે એમ કહી શકાય. એમને ભોળવીને એમને ધાર્મિક લાલચો આપી તમારા સંકટો દૂર થશે, તમારા દુઃખ દૂર થશે અને તમારો ભવ સુધરી જશે, તમારા કુટુંબનો ઉદ્ધાર થશે, આવી લોભામણી લાલચો આપી અને આ બાળકીઓનો યલમ્મા દેવીને અર્પણ કરવાની એક પરંપરા હોય છે. અને આ પરંપરાના ભાગરૂપે આ બાળકીઓનો સ્નાન કરાવી અને એને લાલ અને સફેદ ફૂલોથી એને શણગારવામાં આવે છે અને એ પછી એના લગ્ન થઈ ગયા છે એવી વિધિ કરવામાં આવે છે. અને એ જ દિવસે રાત્રે એક ઝુલવો નામની પ્રથા, એક ઝુલવો નામની એક પરંપરા ત્યાં શરૂ કરવામાં આવે છે. ત્યાં જમણવાર થયા પછી ઝુલવો નામ, અને આ ઝુલવો પરંપરાની અંદર જે ધનવાન વધુમાં વધુ બોલી બને, દેવદાસી બનેલી કન્યાની વધારેમાં વધારે બોલી બોલે, એ ધનવાન આવી દીકરીઓ, આવી મહિલાઓની સાથે શારીરિક સુખ ભોગવવા માટેનો હકદાર બની જાય છે અને કાયમ માટે મંદિરના પૂજારીઓ અને આ ધનવાનો દ્વારા આવી દીકરીઓનું શોષણ થાય છે. આવી દીકરીઓ કાયમ જે તે મંદિરનો સમર્પિત રહેવાનું હોય છે અને એણે ત્યાં નાચગાન કરવાનું હોય, દેવોની કે કથિત દેવોની પૂજા કરવાની હોય અને સાથે સાથે આવા જે કામાતુર લોકો છે એની વાસનાઓ સંતોષવાની હોય છે. હવે સમસ્યા એ ઊભી થાય છે કે આવી જે દીકરીઓ હોય, આવી મહિલાઓ હોય છે, એ જે બાળકો જન્મે એ બાળકોની મા તો હોય છે, પણ એનો બાપ નથી હોતો. કારણ કે આ તો કામાતુર લોકોની વાસનાનું પરિણામ હોય છે, એનો બાપ નથી હોતો. એટલે આ બાળકનો હરિનું બાળક કહી શકાય. આને શું કહે? એ હરિજન. ગાંધીએ હરિજનની જે વ્યાખ્યા આપી હતી એ વ્યાખ્યા ખોટી. હરિજન તો આ યલમ્મા દેવીની અંદર જે દેવદાસીઓને અર્પણ કરવામાં આવે અને એમાંથી જે કંઈક વાસનાના પરિણામે જે દુષ્પરિણામ આવે છે, જે બાળકો જન્મે છે અને એની અંદર જ્યારે બાળકી જન્મે એમના માટે બહુ સારી વાત હોય છે. અને આવી બાળકીઓની કે બાળકની એ માતા હોય છે, કારણ કે એની જનેતા તો જેણે જન્મ આપ્યો એ હોય છે, પરંતુ એનો પિતા એની જવાબદારી લેવા કોણ તૈયાર થાય? માત્ર વાસના સંતોષનારા આ કામાતુર કીડાઓ હર ઘડીએ તૈયાર હોય છે. અને આ બધી જ પરંપરાને નિભાવવા દેવદાસી બનેલી કન્યાઓ પાસે કેટલીક પ્રતિજ્ઞાઓ લેવડાવવામાં આવે છે. દેવદાસી બનેલી કન્યાઓ પાસે કેટલીક પ્રતિજ્ઞાઓ લેવામાં આવે છે અને એમાં એક પ્રતિજ્ઞા એવી હોય છે કે ભૂખ્યા પુરુષને એ સંતોષ છે. ભૂખ્યા પુરુષને એટલે શારીરિક રીતે એની જે વાસનાઓ છે એને સંતોષ છે એવી પ્રતિજ્ઞાઓ લેવામાં આવે છે. અને એના ગળાની અંદર લાલ સફેદ ફૂલની માળાઓ હોય છે.
આ બધી જ કન્યાઓ આવા ધનવાનોના અને સાથે સાથે બીજી કન્યાઓને પણ શોધતી રહી છે, બીજી કન્યાઓને દેવદાસી બનાવવા માટે શોધતી રહી. એટલે એક આખી પરંપરા દક્ષિણ ભારતના મોટા ભાગના મંદિરોની અંદર અન્ય પછાત વર્ગ સિવાયની અનુસૂચિત જાતિ અને જનજાતિની ગરીબ શોષિત પરિવારની કુંવારી બાલિકાઓનો દેવીને અર્પણ કરવાના નામે એને દેવદાસી બનાવવામાં આવે છે અને એ દેવદાસીના લગ્ન એમ કે દેવી સાથે કરવામાં આવ્યા છે અને માટે એ ભગવાનને અર્પિત છે, દેવીને અર્પિત છે. અને હવે એની ઉપર એ મંદિરનો પૂજારી અથવા તો એનો ધનવાનનો હક હોય, અધિકાર હોય અને એની સાથે કાયમ માટે બળાત્કાર થાય. અને આ જે દેવદાસી બનેલી જે સ્ત્રીઓ છે એમની દશા અતિશય અતિશય કરુણ દશાઓ બની જાય છે, કારણ કે અમુક ઉંમર પછી એમના જો શરીર સાથ ના આપતું હોય ત્યારે આવી દેવદાસીઓએ ભીખ માગી અને એમના જીવન ટૂંકાવવા પડતા હોય કાં તો બીજા રસ્તે એમના જીવન ટૂંકાવતા હોય છે. પરંતુ આખી પરંપરા કઈ રીતે અમલમાં આવી? આ વસ્તુ આખી પરંપરા તો આને પણ ધાર્મિક વાઘા પહેરાવી દેવામાં આવે છે. આ બૌદ્ધિક બદમાશોએ તો કંઈ બાકી જ નથી રાખ્યું. મનુવાદી બૌદ્ધિક બદમાશોએ તો આવા વાઘા પહેરવામાં ક્યાંય બાકી ના રાખ્યું. એની એક કથા એવી જોડી દેવામાં આવી કે જમદગ્નિ ઋષિની પત્ની રેણુકા પોતાની જે આશ્રમ હતો, ઝૂંપડી હતી, ત્યાંથી નજીકના એક ઝરણાની અંદર માટીનો ઘડો લઈને પાણી ભરવા ગઈ અને એ ઝરણાની અંદર એક ગાંધર્વ સ્નાન કરી રહ્યો હતો. એ ગાંધર્વને જોઈ અને રેણુકા ઋષિ પત્ની હતી, તમે વિચાર કરો, ઋષિ પત્ની હતી અને એનું મન વિચલિત થઈ જાય છે, પેલા ગાંધર્વ પ્રત્યે આકર્ષિત થઈ જાય છે અને એનામાં મોહ પેદા થાય, બીજા શબ્દોમાં એનો વાસના પેદા થાય છે અને એના કારણે એના હાથમાં રહેલો માટીનો ઘડો નીચે પડી જાય છે. નીચે પડી ગયા પછી એ પાણી ભર્યા સિવાય ઘેર પાછી આવે છે. એટલે જમદગ્નિ ઋષિ એને હકીકત પૂછે છે, એટલે એ પરાણે એને બળજબરીના કારણે અથવા તો ધાકના કારણે એને જે વાસ્તવિક હકીકત હતી એ કહેવી પડે છે. એટલે જમદગ્નિ ઋષિ પોતાના પુત્ર પરશુરામના આદેશ કરે છે કે તારી માતાનું માથું કાપી નાખ. એટલે પરશુરામ પોતાની માતાનું માથું કાપી નાખે છે. જમદગ્નિ ખુશ થઈ જાય છે અને પોતાના પુત્રને કહે છે કે માગ બેટા, શું વર માગે, શું વરદાન માગે છે? એટલે પરશુરામ પણ હોશિયાર હતો, એટલે એમ કહે છે કે મને મારી માતાને જીવંત કરી આપો. જો આ બૌદ્ધિક કરામત જો, આ તો પેલા જે કિસ્સાકાતરો હોય એકના ત્રણ પેલી તીન પત્તીવાળા હોય એની કરતાં આમની બૌદ્ધિક કરામત તો થોડીક ચાર ચાસણી ચડે એવી બૌદ્ધિક કરામત હોય છે. ત્રીન પત્તીવાળા હોય, ખિસ્સા કાપનારા હોય, બીજી રીતે લૂંટનારા હોય, એ લૂંટારાઓ તો તમને 100, 200, 500, 2000, 5000, 25,000 કે લાખ 2 લાખમાં લૂંટી જતા હોય છે. પણ આ બૌદ્ધિક લૂંટારાઓની કરામત તો જો, એટલે પરશુરામ પોતાની માતા રેણુકાને સજીવન કરવાનું કહે છે. તો તે વિચારો કે એનું માથું, એની જાણે પોતાની માતાને કાપી નાખ્યું, એનું માથું ત્યાં હયાત હશે કે નહીં હોય, ક્યાં ગયું હશે? એ ક્ષણે એ માથું અદૃશ્ય થઈ ગયું છે. એટલે જમદગ્નિ ઋષિ એમ કહે છે કે જા તું કોઈ સ્ત્રીનું માથું લે. એટલે પરશુરામ જાય છે અને સામે એક શૂદ્ર કન્યા સામે મળે છે અને એનું માથું લાવી અને રેણુકાના માથા ઉપર ફિટ કરવામાં આવે છે. અને પછી એમ કે આ યલમ્મા દેવી તરીકે એની પૂજા શરૂ કરી. વાસ્તવમાં તો પોતાની જે દૂષિત પરંપરાઓ છે એના ધર્મના નામે એનો બચાવ કરવા માટે આ એક કાલ્પનિક કથા ઊભી કરી નાખવામાં આવી છે. આ આટલું જ નથી, પરંતુ કર્ણાટકની અંદર 1986 સુધી એવી પરંપરા હતી નગ્ન પૂજાની. એને બેતેલે સેવે, બેતેલે સેવે શબ્દથી એને ઓળખવામાં આવતી હતી. ત્યાં સ્ત્રી અને પુરુષ એક મંદિરમાં ભેગા થઈ અને નિવસ્ત્ર થઈ વસ્ત્રો કાઢી નાખીને આ સ્ત્રી અને પુરુષોએ ત્યાં આગળ જે તે દેવની પૂજા કરવાની પરંપરા હતી. પરંતુ 1986ની અંદર આ પરંપરાની સામે ખૂબ મોટો ઉહાપો થયો, રાજ્યવ્યાપી ઉહાપો થયો અને એના કારણે કર્ણાટક સરકારે એની ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો અને આજે આ પ્રત્યે પ્રથા 100% બંધ થઈ ગઈ છે. પરંતુ દક્ષિણ ભારતની કર્ણાટકની અંદર જે દેવદાસીઓની પ્રથા હતી અને એ દેવદાસીઓ પ્રથાને નાબૂદ કરવાનું સૌથી સારું કામ અંગ્રેજ સરકારે 1893ની અંદર મૈસૂર સરકારે શરૂઆત કરી અને 1909ની અંદર અંગ્રેજ સરકારે પણ કાયદા બનાવ્યા અને એ પછી 1910માં, 1922માં, 1934માં અને 1983માં ભારત જે આઝાદ ભારત થયું એ દરમિયાન કર્ણાટક સરકારે કાયદાઓ બન્યા. પરંતુ જે અંગ્રેજ સરકારનો તમે દૂષિત સરકાર અથવા દૂષિત મનોવૃત્તિના લોકો કહેશો, ખરાબ લોકો કહો છો, મલેચ્છ લોકો કહો છો, એમણે જ ભારતની અંદર આવી સેંકડો દૂષિત પરંપરાઓ, દૂષિત માન્યતાઓ અને નાબૂદ કરવા માટે એમણે અનેક પ્રયાસો કર્યા. એમાંનો એક પ્રયાસ એ અંગ્રેજ સરકારે પણ દેવદાસી પ્રથા નાબૂદ કરવા માટે કાનૂન કરી અને એને ખતમ કરવા માટેના પ્રયાસો કર્યા હતા. એટલે ભારતની અંદર અનેક પ્રકારની દૂષિત પરંપરાઓ, એમાં સૌથી ખરાબમાં ખરાબ કોઈ પ્રથા હોય તો એ દેવદાસી પ્રથા છે. અને આજે પણ દક્ષિણ ભારતના કર્ણાટકની નજીકમાં આવેલા મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ અને આંધ્રપ્રદેશના અમુક જિલ્લાઓની અંદર આ પ્રથા આજે પણ અસ્તિત્વમાં છે, કારણ કે સરકારનું શાસન કેટલીક મર્યાદા રેખાઓ સાથે હોય છે. જ્યાં મંદિરો હોય, જ્યાં કથિત દેવો હોય, ત્યાં આગળ એમની હદ પૂરી થતી હોય અને આવા મંદિરો, આવા ધર્મસ્થાનોની અંદર ગુજરાત અને ભારતની અંદર જે દૂષિત પરંપરાઓ અને દૂષિત દુષ્કૃત્યો ચાલે છે, એવા જ દુષ્કૃત્યો કર્ણાટકમાં ચાલતા હોય. એટલે આજે પણ કર્ણાટક, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશના કેટલાક ભાગોની અંદર દેવદાસી પ્રથા અસ્તિત્વમાં છે. કાનૂની રીતે એની નોંધણીમાં ઘણી બધી ઓછી સંખ્યાઓ નોંધાય છે, પરંતુ ગુપ્ત રીતે આ પરંપરાઓ આજુ પણ ચાલુ છે. સરકાર અને કેટલીક સંસ્થાઓ આ દૂષિત પરંપરા નાબૂદ કરવા માટે અને એના પુનર્વસન માટેના પ્રયાસો કરી રહી છે, પરંતુ આ પરંપરા સંપૂર્ણ રીતે નાબૂદ થાય એવી આપણે અપેક્ષા રાખીએ. મિત્રો, તમને વાત ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને વિશેષ કંઈક જાણતા હોય તો કોમેન્ટમાં જણાવજો. આવજો.